सोच न्यूज, एक नई सोच के साथ।
માંડલ ખાતે મહર્ષિ દયાનંદ વિદ્યાપીઠ સંકુલનો શુભારંભ સમારોહ યોજાયો. પદ્મવિભૂષણ સ્વામી સચ્ચિદાનંદ મહારાજ સહિત સંતોના હસ્તે શાળા કોલેજ બિલ્ડિંગનું લોકાર્પણ કરાયું. રાજકીય, સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા. આજ તારીખ 19ના રોજ માંડલ દસાડા રોડ ઉપર મહર્ષિ દયાનંદ વિદ્યાપીઠના શુભારંભ પ્રસંગે મુખ્ય ઉપસ્થિતિમાં પદ્મવિભૂષણ સ્વામી સચ્ચિદાનંદ મહારાજ, રોજડના સંત સ્વામી સત્યેન્દ્રજી, જાલાસર જાડીની જગ્યાના મહંત પૂજ્ય મહેશપુરી બાપુ, મોટી ચંદુરના સંત ભરતપુરી બાપુ, આ સંકુલના સંચાલન અજમલભાઈ આર્ય, લોકસભા ઉમેદવાર ચંદુભાઈ શિહોરા, મનુભાઈ પાવરા, શિક્ષણ બોર્ડ પ્રતિનિધિ, શાશ્વત શાળાના આચાર્ય નિલેશભાઈ રાઠોડ, નાડોદા રાજપૂત સમાજ પ્રમુખ નારણભાઈ સગર, વઢિયાર ખારાપાટ વિદ્યોતેજક મંડળના પ્રમુખ નનુભાઈ રાઠોડ, સમર્પણ દીદી, આચાર્ય દિનેશજી, માંડલ સરપંચ, યુવા મોરચા પ્રમુખ નરેશભાઈ ભરવાડ, પસાભાઈ જાદવ સહિતના રાજકીય મહાનુભાવો, સામાજિક કાર્યકરો અને સંતોના હસ્તે આ સંકુલને લોકાર્પિત કરાયું હતું. આ પ્રસંગે ઉપસ્થિત સૌ મંચસ્થ સંતો મહાનુભાવોને દીપ પ્રાગટ્ય કર્યું. સંચાલકો દ્વારા સંકુલનો વિસ્તારથી પરિચય, મહેમાનોના સ્વાગત સન્માન અને સંતોએ આશીર્વચન પાઠવ્યા હતા. આમ વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ માટે હવે અમદાવાદ, કડી જેવા સેન્ટરોમાં નહીં જવું પડે. માંડલ પંથકમાં જ હવે વિદ્યાર્થીઓ તમામ અભ્યાસ કરી શકશે. અહેવાલ મહેન્દ્ર ગજ્જર, માંડલ.
આનંદજીની પૂર્ણભૂમિ માંડલ મુકામે બાસ્પાબાદ મહર્ષિ દયાનંદ વિદ્યા સંકુલ, બાસ્પાબાદ મહર્ષિ દયાનંદ વિદ્યાપીઠ નામનું બીજું એક સંકુલ અમે આજ રોજ શરૂ કરવા જઈ રહ્યા છીએ અને આજુબાજુના આર્થિક રીતે પછાત વર્ગના લોકોને શહેરી જેવી શૈક્ષણિક સુવિધા મળી રહે તે હેતુ માટે અમે આજે આ શિક્ષણનો સંસ્થાનો શુભારંભ કરી રહ્યા છીએ.
કોણ હાજર રહ્યું હતું અને કેવા પ્રકારનું શિક્ષણ આપવાનું?
આ કાર્યક્રમમાં પૂજ્ય સ્વામી સચ્ચિદાનંદજીના દ્વારા તકતીનું અનાવરણ કરવામાં આવ્યું. રોજડ સ્થિત આર્યવન આર્ટ્સ કન્યા ગુરુકુળના આચાર્ય શીતલજી, આચાર્ય દિનેશજી, સ્વામી સત્યેન્દ્રજી અને ભાવિ સંસદ સભ્ય ચંદુભાઈ શિહોરા અને આજુબાજુના શિક્ષણના ગણમાન્ય વ્યક્તિઓ અને સામાજિક કાર્યકરો, રાજકીય વ્યક્તિઓ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને આજુબાજુના બધા વાલીઓ પણ સારી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
આપનો પરિચય?
હું આ સંસ્થાનો મેનેજિંગ ડિરેક્ટર છું અને છેલ્લા 35 વર્ષથી વઢિયાર અને ખારાપાટ વિસ્તારના લોકોની સેવામાં કાર્યરત છું.
શું નામ આપનું?
અજમલભાઈ આર્ય.